ક્યારેક ક્યારેક આપણું શાસ્ત્ર છૂટ આપે કે અસત્ય બોલવું, જૂઠું બોલવામાં ક્યારેક આપણા શાસ્ત્રોમાં છૂટ આપી છે. કોઈનો જીવ બચી જતો હોય તો જૂઠું બોલાય, કોઈનો પ્રાણ બચી જતો હોય તો ખોટું બોલવામાં પાપ નથી. કોઈનું ઘર બંધાઈ જતું હોય તો થોડું ઘણું આમ તેમ ખોટું બોલવામાં વાંધો નથી. ધંધો કરતી વખતે પણ થોડુંક ખોટું બોલવામાં વાંધો નથી. વેપારી વેપાર કરે અને 100 રૂપિયાની વસ્તુ પોતાની દુકાનમાં લઈ આવે, એને 125 કરવા માટે એને થોડુંક તો ખોટું બોલવું પડશે. એ વેપારી એવું જાહેર કરશે કે મારે 100 રૂપિયામાં આવી છે તો એને 125માં કોઈ નહીં લઈ જાય. એટલે ત્યાં પણ આપણું શાસ્ત્ર ધર્મને માટે દોષ નથી ગણતું. પણ 100ના 125 કરે ત્યાં સુધી વાંધો નહીં. સમય કદાચ બદલાય, ધીમે ધીમે મોંઘવારી વધતી જાય અને 100ના 150 કરે ત્યાં સુધી વાંધો નહીં, પણ 100ના 300 કરે તો પાછું એ દોષ છે, તો એ પાછું અધર્મ છે. ક્યારેક કોઈકના દાંપત્ય જીવનમાં કંઈક આપણી પાસે માર્ગદર્શન માગે અને ખોટું બોલવું પડે તો પાપ નથી. કોઈ છોકરો, કોઈ દીકરો પરણીને વહુ લઈ આવે, દીકરો રૂપાળો હોય અને વહુ જે આવી છે એ થોડી શામળી હોય, એ થોડી શ્યામ રંગની, કાળા રંગની હોય, તો એની પાસે એવું ન બોલાય કે તું રૂપાળો ને આ કાળી કેમ લઈ આવ્યો? તો ત્યાં એને એમ કહેવું જોઈએ કે બેટા શામળી છે પણ નમણી છે, તમારી બેયની જોડી લક્ષ્મી નારાયણ જેવી છે. ત્યાં એને એમ કહેવું જોઈએ. શું કામ? તો કે ઘણીવાર કોઈકના બોલેલા શબ્દો એકવાર મનમાં ઠસાઈ જાય છે ને પછી જલ્દી નીકળતા નથી. આવી કોઈક વાતો બોલવાથી કોઈકનું ઘર ભંગ થઈ જાય, ત્યાં એવું લાગે તો થોડું ઘણું જૂઠું બોલવામાં વાંધો નહીં. એ ઘર બંધાઈ રહેતું હોય, એનું જીવન રૂડું લાગતું હોય તો એમાં એને સહકાર આપવામાં આપણું શું જાય છે? એને એટલું જ કહેવાય કે તમારું દાંપત્ય જીવન સારું જ હશે. ભલે ને વ્યક્તિ શામળો હોય, વ્યક્તિ કાળો હોય, એના ગુણ થોડા શ્યામ, એના ગુણ થોડા કાળા હોય, એમ એને સમજાવવામાં કશો દોષ નથી. અને આમે આપણું શાસ્ત્ર તો ત્યાં એમ પણ કહે છે કે ક્યારેય કોઈ વ્યક્તિના ખોડખાપણ ઉપર, એના રંગરૂપ ઉપર મજાક ન કરવી જોઈએ. કોઈ વ્યક્તિ કુદરતી ખોડખાપણ હોય, કોઈ તોછડું બોલતો હોય, તોતડું બોલતો હોય, કોઈને અંગની ખોડખાપણ હોય, કોઈનો રંગ કાળો હોય, કોઈ કદરૂપો હોય, તો એની મજાક ન કરાય. આ તો કુદરત છે, બધું યાદ રાખે છે.
એ ભગવાનને ગમતું નથી. પ્રાણી માત્ર ઉપર કરુણા રાખવી, દયા રાખવી, નિર્દય ન થવું. વાણીમાં પણ કોમળતા હોવી જોઈએ, હૃદયમાં પણ કોમળતા હોવી જોઈએ અને આવું આચરણ પણ કોમળ બનાવવું. આ ધર્મનું બીજું લક્ષણ છે દયા. કઠોરતા ભગવાનને ગમતી નથી, એટલે જ ભગવાને જીભમાં હાડકું મૂક્યું નથી. અને જીભમાં હાડકું મૂક્યું નથી છતાંય માણસ આટલો બધો કઠોર વાણી બોલતો થયો. હાડકું મૂક્યું હોત તો શું થાત? જીભમાં હાડકું નથી. શું કામ? ભગવાન એમ કહે કે હાડકું મૂકું તો વાણી કઠોર થઈ જાય અને કઠોર વાણી કોઈનું દિલ દુભાવી દેશે. દયા હોવી જોઈએ, વાણીમાં પણ કરુણા હોવી જોઈએ, આચરણમાં પણ કરુણા હોવી જોઈએ અને વિચારો પણ કરુણામય હોવા જોઈએ. તપ કરવું. તપ કરવાનો શબ્દ આવે એટલે આપણને એમ થાય કે એક આસન ઉપર બેસી જવાનું, માળા હાથમાં લેવાની, કલાકો સુધી બેસી રહેવાનું, ઊભું જ નહીં થવાનું. પણ તપના પ્રકારો ઘણા બધા છે. જરૂર આપણા ઋષિઓએ એ પ્રમાણે તપ કર્યા છે અને કરવું જોઈએ, પણ તપના બીજા ઘણા બધા પ્રકારો છે. દાખલા તરીકે આ કથા ચાલી રહી છે, આ કથામાં કોઈ સેવાનું કાર્ય બજાવતું હોય તપ છે. સવારે વહેલી પરોઢે આવી જાય અને આ બધું જ સાફ કરી દે, સેવાનું કાર્ય કરે, સમજવાનું એ પણ એક તપ છે. પોતાના ધંધા રોજગાર છોડીને આવે અને કથામાં તમામ જવાબદારીઓ સંભાળી લે અને કથા પ્રેમીઓને એમ કહે કે તમે ચિંતા ન કરો, તમે કથા સાંભળો, બાકીની જવાબદારી અમારી, સમજો, એના માટે તપ છે. તપના ઘણા બધા પ્રકારો છે. કોઈ આંધળો માણસ હોય, એને રસ્તો પસાર કરવો છે, એ વ્યક્તિ રસ્તો ઓળંગી શકતો નથી અને આપણે એમનો હાથ પકડી અને રસ્તો પસાર કરાવી દઈએ, આ તપ છે. જેણે આપણું શાસ્ત્ર સેવા કે અને આપણા મહાપુરુષો એને કે સેવા પરમો ધર્મ, સેવા ધર્મ છે, એનું નામ છે તપ. તપ એટલે કોઈકની ભલાઈ માટે કંઈક કરી છૂટવાની ભાવના, એને કહેવાય તપ. ધર્મનું ચોથું લક્ષણ છે શૌચ. શૌચ એટલે પવિત્રતા. જીવન પવિત્ર. પવિત્રતા બે પ્રકારની હોય, એક બાહ્ય અને બીજી આંતરિક. બાહ્ય પવિત્રતા એને કહેવાય શરીરને શુદ્ધ કરવું, એ બાહ્ય પવિત્રતા છે. આંતરિક પવિત્રતા એ છે જે મનને શુદ્ધ કરવું, હૃદયને પવિત્ર બનાવવું, એ આંતરિક પવિત્રતા છે. તમે બહારથી ગમે તેટલું શરીર સ્વચ્છ કરો અને 150-200 રૂપિયાના મોંઘા સાબુ વાપરો અને 1.5-2 કલાક પાણીમાં પડ્યા પડ્યા એ સાબુ શરીર પર ઘસ્યા કરો, શરીર માત્ર પવિત્ર થાય, પણ અંદર હૃદય જ્યારે મલિનતાથી ભર્યું છે, મન મેલું છે, તો એને પવિત્ર ન કહેવાય.
સરળતા હોવી જોઈએ જીવનમાં, ઈમાનદારી અને પ્રમાણિકતા હોવી જોઈએ. જીવન ભગવાનને ગમે એવું હોવું જોઈએ, એમાં મધુરતા હોય. તુલસીદાસજીએ એની બહુ સારી વ્યાખ્યા કરી, બહુ સુંદર બોલ્યા તુલસીદાસજી. સરલ સ્વભાવ નમન કુટિલાઈ, સરલ સ્વભાવ,
સરલ સ્વભાવ નમન કુટિલાઈ,
જથા લાભ સંતોષ સદાઈ,
જથા લાભ સંતોષ સદાઈ.
સરલ સ્વભાવ ન મન કુટિલાઈ, જથા લાભ સંતોષ સદાય. જીવન સરળ હોવું જોઈએ, સરળ સ્વભાવ હોવો જોઈએ. ન મન કુટિલાઈ, મનમાં કુટિલતા ન હોય અને જે મળે એમાં સંતોષ રાખતો હોય, સમજો તે પવિત્ર આચરણ છે.